ગુજરાતમાં amreli માં જે લેટરકાંડ થયો તેની ગઈકાલે તપાસ કરવામાં આવી હતી. આ તપાસ છે જે ઉચ્ચ અધિકારી Nirlipt rai દ્વારા કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે કાલે તે દીકરી સાથે 4 કલાક શું થયું હતું, એટલું જ નહીં તેમાં કયા નિવેદનો લેવામાં આવ્યા હતા અને તેની સાથે જ આજે કઈ તપાસ થવાની છે તે દરેક વિષય ઉપર વાત કરીશું આજે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં amreli લેટરકાંડનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. એક બાદ એક રાજકીય નેતાઓ સામે આવ્યા, એટલું જ નહીં આની અંદર અનેક એવા ખુલાસા થયા. ગઈકાલે આપણે તે દીકરીની 4 કલાક તપાસ કરવામાં આવી હતી, કારણ કે ગઈકાલે સવારમાં જ Nirlipt rai છે જે amreli પહોંચી ગયા હતા અને આ બધાની વચ્ચે તરત જ પાયલ ગોટી જે આરોપી હતી, પાટીદાર દીકરી હતી જેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, એ પણ તરત ત્યાં પહોંચી હતી. આ બધાની વચ્ચે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ 4 કલાકમાં અનેક એવા નિવેદનો લેવામાં આવ્યા છે. એ પછી પાટીદાર દીકરી પાયલ ગોટીનું નિવેદન હોય કે પછી કિશોર કાનપરિયાનું નિવેદન હોય, દરેક લોકોના નિવેદન છે જે ગઈકાલે લેવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે આજે પણ આ જે વિષય છે આની તપાસ છે તે આજે પણ શરૂ રહેવાની છે અને આજે પણ અનેક એવા અધિકારીઓ છે તે લોકોની પણ તપાસ થઈ શકે છે. આ વિષય ઉપરથી અનેક એવા સવાલો ઊભા થયા હતા કે શું પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ, કારણ કે પોલીસ દ્વારા આજે પાટીદાર દીકરી છે તેના મુખ ઉપર કોઈ જ રૂમાલ કે કોઈ જ દુપટ્ટો બાંધ્યા વગર તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેને આરોપી બનાવવામાં આવી હતી. આને લઈને કદાચ પોલીસ ઉપર પણ કાર્યવાહી થશે કે કેમ તે પણ અહીંયા એક સવાલ મોટો થાય છે. એટલું જ નહીં, જ્યારે ગઈકાલે 4 કલાકની તપાસ ચાલુ હતી તે સમયે પણ આપણે અનેક એવા કોંગ્રેસના નેતાઓ સાથે વાતચીત કરી હતી, તેમના દ્વારા પણ અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા. પરેશ ધાનાણી હોય કે પછી virji thummar હોય, તે લોકોનું કહેવું છે કે અમને Nirlipt rai ઉપર ભરોસો છે, તે જરૂરથી ન્યાય અપાવશે. પરંતુ તેમની સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે નિર્લિપ્ત રાયે યોગ્ય તપાસ કરવી જ પડશે. આ બધાની વચ્ચે ગઈકાલે તો 4 કલાક તપાસ ચાલી જ હતી, પરંતુ હવે આ તપાસ છે તેનો દોર હજી સુધી યથાવત છે અને આ તપાસ આજે પણ ચાલુ રહેવાની છે અને આજે પણ અનેક એવા અધિકારીઓ હોય કે અનેક એવા લોકો હોય તે લોકોના નિવેદનો છે જે આજે પણ લેવામાં આવી શકે છે. આ બધાની વચ્ચે અનેક એવા સવાલો ઊભા થાય છે કે શા માટે આ લેટરકાંડ થયો. એટલું જ નહીં, લેટરકાંડ થયો તો તેની અંદર જે પત્રમાં લખ્યું હતું તે દરેક બાબતને લઈને પણ શું Nirlipt rai દ્વારા કોઈ તપાસ કરવામાં આવશે કે કેમ, તેવા પણ અનેક સવાલો છે જે અત્યારે હાલ ઊભા થયા છે. આ બધાની વચ્ચે જો આજના તપાસની વાત કરવામાં આવે તો આજે પણ અનેક અધિકારીઓના નિવેદન લેવામાં આવી શકે છે. એટલું જ નહીં, ગઈકાલે જે 4 કલાકની તપાસ ચાલુ હતી તેમાં પણ એવું સાબિત થવામાં આવ્યું હતું કે અત્યારે હાલ જે પાટીદાર દીકરીને જે પટ્ટા મારવામાં આવ્યા હતા તેની સાથે જ જેલમાં તેની સાથે જે તે ગેરવર્તન કરવામાં આવ્યું હતું તેને લઈને પણ કદાચ ગઈકાલે તપાસ થઈ હતી. એટલું જ નહીં, શું amreli પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ તે સૌથી મોટો એક સવાલ હતો, તેના ઉપર પણ ગઈકાલે તપાસ કરવામાં આવી હતી એવું પણ અત્યારે હાલ લોકો કહી રહ્યા છે, લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બધાની વચ્ચે જો કોંગ્રેસ નેતાની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી દ્વારા અત્યારે હાલ નારી સ્વાભિમાન આંદોલન છે તેને શરૂ કરવામાં આવ્યું છે. આ પાટીદાર દીકરી માટે થઈને તેમના દ્વારા નારી સ્વાભિમાન આંદોલન છે તે કરવામાં આવ્યું છે, જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. એટલું જ નહીં, આ આંદોલન તેમણે amreli માં પણ કર્યું હતું, તે બાદ તેમણે આંદોલન સુરતમાં પણ કરવાનું વિચાર્યું હતું, પરંતુ સુરતમાં આંદોલન કરતાની સાથે જ તેમની અટકાયત કરવામાં આવી હતી. અનેક એવા ખુલાસા થયા અને અત્યારે તેઓ હાલ કૌશિક વેકરીયા ક્યાં છે તેવા પણ અનેક સવાલો પૂછી રહ્યા છે. પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી એક કવિતાના સ્વરૂપમાં પણ કૌશિક વેકરીયા ઉપર અનેક એવા આડકતરા જે સવાલો છે તે પૂછી રહ્યા છે. આ બધાની વચ્ચે દરેક લોકોના મનમાં એક એ જ સવાલ છે કે કૌશિક વેકરીયા ક્યાં છુપાઈને બેઠા છે, શા માટે કૌશિક વેકરીયા કશું બોલતા નથી અને જો કૌશિક વેકરીયા સાચા હોય, જેમના કારણે આ લેટરકાંડ થયો હોય, તો તે વ્યક્તિ કેમ છુપાઈને બેઠા છે તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. આ બધાની વચ્ચે આપણે ગઈકાલે જે તપાસ થઈ હતી તેના વિશે પણ વાત કરીને આજે પણ અનેક એવા અધિકારી છે તેના ઉપર જ અત્યારે હાલ તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, તેમના જે નિવેદનો છે તે પણ લેવામાં આવશે અને આજે પણ કદાચ આ તપાસ બાદ કંઈક મોટા ખુલાસા થઈ શકે છે તેવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.